નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સયાજીગંજના વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલ એકટીવા અને મોબાઈલ ફોન સાથે એક ઇસમને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઓજીની ટીમને અગાઉ પ્રોહિબિશનના કેસોમાં પકડાયેલ અને હાલમાં ભાયલી બસ સ્ટેન્ડ પાસે રહેતો અર્જુન માળી અકોટા રોડ પર શંકાસ્પદ નંબર પ્લેટ વગરની કાળા કલરની એકટીવા લઈને ઉભેલ છે તેવી બાતમી મળી હતી, જેને લઈને એસઓજીની ટીમને બાતમીવાળી જગ્યાએથી એક નંબર પ્લેટ વગરની કાળા કલરની એકટીવા સાથે અર્જુન ઉર્ફે દેવો માળી મળી આવ્યો હતો. તેની પૂછપરછ કરતા એકટીવા બે દિવસ પહેલા સયાજીગંજના વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું તથા તેની પાસેથી એક ચોરી કરેલ મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. એસઓજીની ટીમે અર્જુનની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.